દિલ્હીમાં લાંબા સમય પછી ભાજપની જીત થતાં અંજાર શહેર અને તાલુકા ભાજપ દ્વારા વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. ધારાસભ્યની ઉપસ્થિતિમાં મોટી સંખ્યામાં આગેવાનો અને કાર્યકર્તાઓએ ફટાકડાની આતશબાજી કરી, મોં મીઠું કરી ઉજવણી કરી.
દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની વિજયોત્સવની ઉજવણી આજરોજ અંજારમાં પણ ભારે ઉત્સાહ અને હર- હર્ષોલ્લાસ સાથે કરવામાં આવી. અંજાર મામલતદાર ઓફિસની પાસે ભવ્ય વિજયોત્સવ યોજાયો, જ્યાં અંજાર વિધાનસભાના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલ, અંજાર નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, પાર્થભાઈ સોરઠિયા, નિલેશભાઈ ગોસ્વામી, દિગંત ધોળકિયા, અશ્વિનભાઈ સોરઠિયા, કાનજીભાઈ આહિર, અંજાર તાલુકા પ્રમુખ બાબુભાઈ આહિર અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉજવણીમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો, સંસ્થાના હોદ્દેદારો અને સમર્થકોએ ભાગ લીધો હતો. ભારતીય જનતા પાર્ટીના મજબૂત નેતૃત્વ અને જાહેર જનતાના અપાર વિશ્વાસને ઉજવવા માટે ફટાકડા ફોડવામાં આવ્યા હતા, મીઠાઈ વેચવામાં આવી અને એકબીજાને મોં મીઠા કરાવીને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. અંજાર શહેર અને તાલુકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનના અગ્રણીઓ અને કાર્યકર્તાઓએ આ અવસરને ભવ્ય બનાવ્યો હતો. સમગ્ર વિસ્તાર ભારત માતા કી જય અને વંદે માતરમના નારાઓથી ગુંજી ઉઠ્યો. આ વિજયોત્સવ માત્ર એક જશ્ન જ ન હતો, પરંતુ એકતા, શિસ્ત અને સંકલ્પનું પ્રતીક હતું. ભારતીય જનતા પાર્ટીના સમર્પિત કાર્યકર્તાઓએ આ વિજયને પ્રજાનું વિશ્વાસપાત્ર સાક્ષી ગણાવ્યું અને ભવિષ્યમાં પણ સમાન ઉમંગ અને ઉત્સાહ સાથે જનસેવામાં કાર્યરત રહેવાની પ્રતિજ્ઞા લીધી. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.